આ નિશાન માર્યું.
અમારે ખુલ્લી જ રાખવાની હોય.
બ્લોકનો એવો નથી, આ સોસાયટીનો કોમલ પ્લોટ છે, બરાબર? અને આ સરકારી જગ્યા છે. જ્યારે એમને જોઈતી હોય ને, આ કેન્દ્ર સરકારમાંથી તમારા નામને એવું લખીને મ્યુનિસિપાલિટી જોજો.
અમે નહીં જઈએ. અમે મ્યુનિસિપાલિટીમાં નથી જાવ, અમે વેરો ભર્યો અમારે.
અરે ભાઈ, તમે સરિતામાં જોયા હો, બે બે માળના મકાન હતા ને તો એમાં કોઈ નો હાલે.
રોડમાં આવે તો બધાને ખબર છે.
ગેરકાયદેસર આના પૈસા
પેલા પાણીનો કરો કે બે બે ત્રણ
ચેતનાબેન.
કયો વિસ્તાર છે બેન?
અક્ષય પાર્ક.
શું બનાવશે?
ટાંકી બનાવે છે. ટાંકી બનાવવા નથી દેવાની અમારે. લગ્ન પ્રસંગ હોય તો અમારે માંડવાની એવું નાખવાનું છે. આ વાડી છે, કોમન પ્લોટ.
ભાઈ.
કયો વિસ્તાર છે?
અક્ષય પાર્ક સોસાયટી, કુંભારવાડા.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન અમારે કોર્પોરેટરને બધા એમ કહે છે, ઉપરથી મ્યુનિસિપાલિટીમાં એમ કહે છે, આ વાડીમાં કોમન પ્લોટમાં પાણીની ટાંકી બનાવી છે, એટલે અમારા રહીશીય બધા છે ને એ ના પાડે છે કે અમારે કોઈ વસ્તુની જરૂર નથી. અમારે આ છે ને લગ્ન પ્રસંગ આવે, સારું મોડું કામ આવે, એના વાડીની જરૂર છે, એટલે અમારે કોઈ વસ્તુ બનાવવાની થતી નથી અહીંયા.